શું નામ છે મારા ભાઈ તમારું?
દિનેશ.
બાપાનું નામ?
ગણેશભાઈ.
કેવી અટક?
વાણિયા.
કયા ગામ રહેવાનું?
થરાદ.
બરોબર. શું તકલીફ હતી મારા ભાઈ તમને હવે?
ગુડાને ઘસારો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
સાત મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
આ ચોથી વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું ભઈલું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ચૌદ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ. આ વિડીયો શુક્રવારનો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી ત્રણ દિવસ રાધનપુરમાં વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી મારી ઓફિસ ચાલુ હોય છે. જ્યારે પણ રાધનપુર તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર.